ક્લીમ ચામુંડાય વિચ્ચે. જય મા કાળી.
જય ભદ્રકાળી. હોમ. અમે કોણ? માના ભુવા. અમારું કામ માનો હુકમ સુણવાનું અને ધૂણવાનું.
પણ અત્યારે શેનો ધૂણા એ ભુવા? આલે મારી માં આવે ને એટલે તારે માથું ધૂણાવાનું અને આયા આ કરવાની.
ન બને, ન બને, ખોટું ન કહેવાય. અમે તો ધૂણવાના અને માનો હુકમ સુણવાના. ખોટું કરીએ તો માં ભસ્મ કરી નાખે.
લે તો પછી બીજો કોક જોગ તો તારી ભસમ એના શરીરે ચોળશે. તને શું વાંધો છે? એટલે આ ભુવાનો ક્યાં ટોટો છે? ભગવાન પણ પ્રાર્થના કરે અને બાધા રાખે એનું સાંભળે છે, તો પછી તને શું પેટમાં દુખે છે? આલે
આ ન લેવાય, ન લેવાય કે તો એમને એમ કામ કરી આપું.
આવું બોલનારો કળિયુગમાં તું છેલ્લો જ છે. અરે લીધા વગર કોઈ કામ કરે જ નહીં ને, અને લઈને કામ કરશે એની ખાતરી છે. હે મારી બાવે અને તને પૂછે કે છોકરો ક્યારે થશે, તો તારે કહેવાનું કે બીજી વાર લગ્ન કરે ત્યારે. અને મારી બા તને પૂછે કે લગ્ન કોની હારે થશે, તો તારે કહેવાનું કે ડૈરી હારે. સમજો? તો લે મારી માં આવી લાગે. અરે કોને લેતી આવી છે? મને હંતાડે.
અને અંધારું
એને નહીં મને.
ભુવાભાઈ, ધૂણો, થોડા સવાલ પૂછવા છે.
ધૂણીએ પૂછો.
મારા ભીખાને ત્યાં દીકરો નથી.
દીકરો નહીં તો બીજા લગન. એનો એવો હુકમ છે કે એવું કહે છે.
કોનો હુકમ?
ચેમ્બે જય મહાકાળી.
મારો દીકરો બીજા લગ્ન કરે તો છોકરો થશે?
જેવી માની ઈચ્છા.
ભુવાભાઈ, મારા ભીખાઈ કોને પરણવું જોઈએ?
બહુ ડાહી તો.
જોયું શાંતાબેન, ડાઈનું જ નામ. રેવા, તે સાંભળ્યું? હા. સોમો અને ભીખો બીજું લગ્ન કરે તો ઘરે દીકરો અવતરશે. પણ ડાઈ પરણવા રાજી થશે?
હા.
ડાઈને દીકરો થશે?
હા.
સોમો પરણવા રાજી થશે?
હા.
બીજી વારો ખોડો ભરાશે?
હા.
તમે સાંભળેલું બોલો છો ને?
હા, શીખવાડેલું.
શીખવાડેલું?
માતાનો હુકમ છે. હવે જાઓ માતાઓ.
ભલે.
બા, ક્યાં ગયા હતા તમે?
હા, ભુવા પાસે પૂછ રેવા રે કે ભુવાએ શું કહ્યું તે?
જો બા, તું તો જાણે છે કે હું ધતિંગમાં માનતો નથી, પણ બોલ, તારી માતાના આશીષનો વેપાર કરતા એ ભુવાએ શું કહ્યું? કેમ બોલતી નથી?
હું કહું, ભુવાએ ધૂણીને માતાનો આદેશ સંભળાવ્યો કે સોમાભાઈ બીજા લગ્ન કરે તો જ દીકરો આવે.
અરે બા, બીજાના તેલે દીવો બાળીને અજવાળાને શું કરવું છે? રેવાથી ભલે વંશ ન રહેતો હોય, મારે ત્રણ ભાવ નથી બગાડવા. રેવા, ખબરદાર છે જો માતાના મંદિરે કે ભુવાના થાનકે ગઈ છે તો, સમજી?
આમ માતાજીના આદેશને ધુતકારી બહાર ચાલ્યા જાઓ તો માતાજીનું અપમાન થાય. થોભો ને.
હું જિંદગીમાં થોભતો જ આવ્યો છું રેવા.
તારે માટે.
તને રેવા સિવાય કઈ દેખાતું જ નથી ને?
હકીકત છે તે રેવા છે અને હવામાં બાચકા તે અંધશ્રદ્ધાની પૂંછડી છે.
કોને ખબર મારા સોમા પર તે શું જાદુ કર્યું છે?
બા, હું શું કરું?
કેમ જમના ગોરાની કહ્યું તે સાંભળ્યું નહીં? અલી તને સોમાન હોય તો કહું છું જઈને કૂવો પૂર, અને જો હવે સીધે સીધી નહીં ગાંઠે ને તો રોટલામાં ઝેર દઈ દઈશ. તને નહીં, મારા સોમાને. અને પછી તું વગોવાઈશ કે દીકરા તો જણ્યા નહીં પણ સાસુના દીકરાને મારી નાખ્યો. અને તારે જો સોમાને જીવતો જોવો હોય ને તો કહું છું તારું મોં કાળું કર અને સતીઓ તો ચડ ચિતાએ.
જમના ગોરાણી, ઓ જમના ગોરાણી, આવો આવો. જમના ગોરાણી, લ્યો આ શ્રીફળ ને 125 કોરી.
શું ભીખલાને ત્યાં દીકરો આવ્યો?
ના ના, આ તો વેવીશાળના છે.
હે,
માગું લઈને આવી છું, તમારે ના નથી પાડવાની.
આ ઉંમરે મારા માટે માગું?
તારા માટે નહીં, તારી છોડી ડાહી માટે. મારા ભીખલાનું માગું નાખું છું.
ગોમતી, ડાઈને તો મારે પૂછવું પડે, તું આમ અધર માગું કરે?
અદ્ધર નથી કરતી, હું બુવાને પૂછીને જ આવું છું. માતાજીનો હુકમ છે કે ડાહી હારે ભીખલાનું લગ્ન થશે તો રાજ કરશે રાજ.
હવે બીજ વણને પરણું એવી હું દોઢ નથી, એ ભીખાલાલ તમારા કાકા જેવા છે.
હવે મૂંગી મર, સાસુની આમન્યા તો રાખ. અને ભુવાનું કેવું છે કે સોમલો પણ જો રેવાને છોડીને બીજી હારે લગ્ન કરશે તો માં એને દીકરો દેશે દીકરો, અને તું રાજ કરશે રાજ. હમ.
તમે મારી વાત માનતા કેમ નથી?
તારી વાત હું ના માનું? બોલ રેવા, શું વાત છે?
તમે બીજા લગ્ન કેમ નથી કરતા?
રેવા, તું મારાથી નારાજ છે? મારી મમતા કે લાગણીમાં તને કઈ ઉણપ લાગી?
ના, પણ માના ભુવા એમ કહ્યું છે કે
નથી સાંભળવી અંધશ્રદ્ધાની વાત. વંશના મોહમાં હૃદયાની રાણીને રઝળતી મૂકવામાં હું નથી માનતો. આ સ્વર્ગમાંથી કઈ આશાએ પીછેહટ કરું?
મને શ્રદ્ધા છે કે માતાજી તમારો વંશ વેલો.
જો રેવા, તારી માતાજીને જઈને કહેજે કે સોમાને સંતાન નહીં પણ સ્નેહ જોઈએ છે, અને તે પણ રેવાનો.
તમે મારી વાત તો.
જો રેવા, હવે પછી અંબા માની કે મારી માની વાત કરતી નહીં, ભલે આ ખાનદાન નિર્વંશ જાય, સમજી? ચાલ સુવા દે.
માં, અંબા માં, એમના બોલવા ઉપર ધ્યાન ન દેતી. માં, જો તમારો પ્રકોપ થશે તો આખું ઘર ખેદાન મેદાન થઈ જશે. આ બધાનું મૂળ હું છું. માં, હું શું કરું? આનો એક જ રસ્તો છે. માં આરાસુરી, માં જગદંબે, માનું છું કે આપઘાત કરનાર તારો કોપ ભોરે છે, પણ જો હું જીવતી હોઈશ તો સોમો બીજું લગ્ન નહીં કરે. માં, ભુવા મારફત તે કરેલી ઈચ્છાનો અનાદર કેમ થાય? તારો કોપ ભોરું તો કોપ સોમાના ઘર પર ઉતરે. માં, મને તારા ખોળામાં સમાવી લેજે, આશીર્વાદ આપજે. જય જગદંબે, જય શક્તિ, જય અંબે.
રેવા, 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 રેવા,
તમે
રેવા, તે શું કર્યું રે? આ શું કર્યું રેવા?
તો બીજું શું કરું?
રેવા, તારે જે કરવું હોય તે કર, પણ મને આમ એકલો છોડીને ચાલી ન જા. તારા વગર હું જીવતું મરતું બની જઈશ. રેવા, તને મારા માટે માન કે મમતા છે ખરા?
અનહદ, અપરંપાર.
રેવા, સોગન લે કે હવે આવું પગલું કદી નહીં ભરે. વચન આપ.
તમે મને એક વચન આપો.
લે, મારું વચન છે.
તો લો મારું વચન કે હું ફરી કદી આવું પગલું નહીં ભરું કે મરવાનો વિચાર સુદ્ધા નહીં કરું. બસ હવે મારું વચન,
બોલ રેવા, બોલ, મારે શું કરવાનું છે?
બીજા લગ્ન.
બીજા લગ્ન.
બા,
શું છે? બા બા કરી સવારના પોરમાં અપશુકન શાના કરે છે?
બા, મેં એમને બીજા લગ્ન કરવા માટે મનાવ્યા અને વચન પણ લીધું છે.
હે, શું વાત કરે છે? હું તો પેલાથી જ કહેતી હતી કે રેવા સમજુ છે. અરે માણસ પારખવામાં હું ભૂલ કરું જ નહીં ને. પણ રેવા, આપણે માગું કોના ઘેર કરશું?
બા, પાત્ર પણ મેં શોધી રાખ્યું છે.
નામ તે વહુ. હું તો જાણતી જ હતી કે તું જ કાંઈક માર્ગ કાઢીશ. રેવા, પણ તું માને છે ને કે આ બધું શક્તિમાની ઈચ્છાથી જ થાય છે?
હા બા, ભલું થજો ગોમતીબેનનું કે એમના ભીખાભાઈ જોડે ભુવા પાસે આપનું પણ પૂછાવ્યું.
હા, છે માં ગબ્બરવાળી.
ડાઈ, આ દુનિયામાં ગુલાલને ઘેરું કરનારા ઘણા પડ્યા છે.
અલ્યા કાના, આ તો શું બોલ્યો?
એટલે એમ કહું છું કે દૂધપાકમાં કડછા ઘણા હોય છે.
હવે રેવા દે. આ ઓલો ભીખલો ભલે ને ભીખ માંગે, એની જોડી તો ખાલી જ રહેવાની છે.
સાચે
આપણે તો પરણી જાશું. અરે મારા મનના મોરલા, હું તો તારી ઢેલ છું, તું ગમત અને હું ગેલ છું.
સાચે.
ઈ ને હું પહેલ છું. નહીં, તારે શરમાવું જોઈએ આમ પારકા હારે પ્રેમ લીલા કરતા.
અરે શરમાવું તો તારે જોઈએ, અમારી પાછળ પાછળ આવતા.
અને આવું જોતા
લ્યો સાંભળો, ચોર સપાઈને કહે છે કે તમારથી અમને પકડાય નહીં. નહીં, તું તમારી ઘરવાળી થવાની, તારી હારે મારા લગ્ન થવાના. અને આ શું કરી રહી છે? અને આ ભક્તની હારે
બાપાનો માણસ છે. ડાઈ મારી હતી, છે અને રહેશે, પરણશે પણ મને જ. એકી ગરીબડી ગાય નથી કે એની માં દોરે ત્યાં જાય. અને અલા એ તું ભગત કોને કહેશ?
ત્યારે શું બાયલો કહું? નહીં, ઠોકી દે એને બે ચાર ઝાપટ.
એલિયા કાના, જોયા હું કરે છે? અજમાવી દે બે ચાર હાથ.
અહીંયા પૂછ. આવ આવ ને, આવ, લે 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 લે, આવ આવ.
મારો મારો માર માર, કેવું છું કેવો મારે તું તારો મારું કેવું જ કેવો મારે. હાલ તો ખરો માર. આનો ગણી ગણીને વ્યાજ સાથે તારી પીપુડી ના વગાડી નાખું તો મારું નામ ભીખલો ભરાડી નહીં.
આ કાનો હોય કે એક માતર, હેડ આપણે જોડાક્ષરની જેમ જોડાઈ જઈએ.
અરે હટ.
બાકી નહીં, શું તારો હાથ છે? આ કંકુ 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 નહીં, વાહ, ભલે નહીં મારો, તારી પીપોળી વગાડી નાખું નહીં તો વાત.
રેવા ગૌરી, કેમ આવું પડ્યું છે? પડ્યા ઉપર પાટું મારવા કે અદેખાઈની આગમાં બાળવા આવી છો? બીજાની ઝૂંપડી તોડી ફોડી ને પોતાનો મહેલ બાંધનારી તું?
મહેલ? અરે મારો મહેલ તો પાનાનો, રેતીના ઢગમાંથી બનાવેલો મહેલ કેટલો ટકે? ગુસ્સો ગળી જા, સોમાની વાત કરવા આવી છું.
જે વાર્તા પૂરી થઈ ગઈ છે તે ફરી ફરી સાંભળવાથી વાર્તા બદલાતી નથી.
પણ વાર્તા ફરી ફરી વાંચવાથી વાર્તા મગજમાં ઉતરી જાય છે.
ઉખાણાની રમત હું કદી રમતી નથી.
ઉખાણું નાખવા નથી આવી, હું તો આવી છું ખોટા દાખલાનો તાળો મેળવવા. સંજોગવશાત સોમા સાથે તારા લગ્ન ન થયા અને મને પરણ્યા, અને હવે હું જ સામે ચાલીને સોમાનું માંગુ લઈને આવી છું.
રેવા, છૂટેલા તીર, બોલેલા વચન અને માનેલા ભરથાર પાછા નથી પડતા.
વળે છે મા અંબાના પ્રતાપે.
આવો મોટો ત્યાગ કરવાનો વૈરાગ ક્યાંથી આવ્યો?
હું અભાગણી માં ન બની શકી એટલે. માના ભુવાએ કહ્યું કે
માતાના ભુવાએ મને પણ કહ્યું હતું કે તારા લગ્ન સોમા સાથે થશે.
સાચો પડ્યો ને માનો હુકમ? ભુવાએ કહ્યું કે સોમો બીજું લગ્ન કરે તો જ સંતાન સુખ મળે.
પણ એ ઘરમાં ધજા તો તારી જ ફરકે છે, એટલે તું મને છોકરા જણવા જ લઈ જાય છે ત્યાં.
પદ્મા, સોમો મને પરણી ગયો છતાં તું બીજે ના પરણી અને પરણવાની ના પાડે છે.
એક મ્યાનમાં બે તલવાર રહી કદી સાંભળી છે?
મારો ખોળો પાથરું છું, મને ખાલી હાથે પાછી ના કાઢ.
એક શરતે.
બોલ બોલ પદ્મા, મને બધી જ શરત મંજૂર છે.
જે વખતે હું ઉંમરમાં પગ મૂકું એ જ વખતે તારે આંગણું છોડી જવું. ચાંદો અને સૂરજ સાથે ના ચમકે આકાશમાં. બોલ, છે મંજૂર?
હા, મંજૂર છે.